રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના હાથ જેવું થાય છે ને આપણે આજ થઈ ગયું બધું કામકાજ બંધ. અને હમણાં બે ત્રણ દીથી આપણે નહોતો ટાઈમ, વિડીયો એટલે નહોતા બનાવતા, ઉતારતા હતા પણ બનાવવાનો ટૂંકમાં એડિટ કરવાનો ટાઈમ નહોતો. એનું કારણ એવું હતું કે હવે આપણે રાતને દી ટ્રેક્ટર હાલતું એટલે પછી નહોતું મેળ આવતો, બરાબર. તો એવું બધું હતું. હવે પછી એમાં ક્યારેક ઉતારતો હતો ને ક્યારેક આ બધું ટૂંકમાં આપણે જીપીએસ સિસ્ટમ ફિટ કરી, એટલે એ સિસ્ટમ ફિટ કરી એમાં થોડું ઘણું કયા ક્યારેક ઉતાર્યા હતા, પછી અધૂરા વિડીયો એમ મૂકવાની કાંઈ ઈચ્છા થતી નહોતી, બરાબર. ટૂંકમાં હમણાં ટૂંકમાં એવું બધું હતું. એટલે આપણે જીપીએસ સિસ્ટમ છે ને ફિટ કરાવી દીધી છે, એ ફિટ થઈ ગઈ કમ્પ્લીટ. અને કમ્પ્લીટ હું એટલે ફિટ કરાવીને એટલે બે ત્રણ દી તો થોડુંક ઘણું આપણે શીખવામાં જાય, કારણ કે એ લોકો શીખવાડે ખરા, પણ એ આપણે સાવ નવું થતું હોય, આવું કોઈ દી હાંક્યું ન હોય, એટલે શીખવામાં એક દીક જાય એમ, એટલે એમ વાર લાગે. એટલે મેં કીધું બધું સરખું પરફેક્ટ શીખી જાવ. અને અત્યારે પાછું એવું હતું, માથે ઘોરો હતો અને બધાનું કામ એવડું પેન્ડિંગ પડ્યું હતું, અને એમ માનો ને ઢગલો થઈ ગયો હતો કામનો, રાતને દી આખીને તો ખૂટે એમ નહોતું, એવડું કામ પડ્યું હતું. અને પછી એ કામ બધું જો મેં કીધું જેટલું પૂરું થાય એટલું મંડી ઘાયા ઘા કરવાનું, ખોટી આપણે કીધું ખરા કારણ વિના નથી થવું, અને હાંકવાની જ લાગી હતી, બીજી કાંઈ નહીં. કારણ કે હવે ઠાકોડો તો કાંઈ લાગે એવું હતું નહીં, બેઠા બેઠા જ હાલતું હતું. અને કદાચ નીચે ઉતરી જાય તો એની રીતે હાલ્યું જાય, પણ નીચે ઉતરવામાં એવું થાય, મારું શરીર એક તો વજનદાર, હવે ધોડીને એને પાછું આંબુ ટ્રેક્ટરને તો વાર લાગે, એટલે નીચે એમ ઉતરાય નહીં. જો બે ડ્રાઈવર હાલે, એક આ સેટે હોય અને એક ઓલા સેટે હોય, પણ એવું કરવામાં પણ આપણે સારું ટ્રેક્ટર સડવામાં છે ને ધ્યાન રાખવું પડે. નહીં જો પગ બગ કંઈક લહેરો તો આપણું શું દશા થાય ને એ કંઈ નક્કી ન હોય, એટલે એવું એવું હોત થતું હોય, એટલે એમ કરવામાં ધ્યાન રાખવું પડે. તો મીરા અહીંયા બાંધી છે, માલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપી દો અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. તો મીરાને દોવાનું કામ ને વાસીદાનું થઈ ગયું બધું કમ્પ્લીટ. આ તમે જે કયો એ સ્ક્રીન કયો, લેપટોપ કયો, જે કાંઈ કયો એ આની માથે ટૂંકમાં આખું હેન્ડલ થાય. એક સેન્સર અહીંયા છે, એક સેન્સર ઓલી પણ છે વ્હીલે જો ન્યા, અને આ સ્ટેરિંગ થયું મોટરવાળું, એટલે આપણે મોબાનું ઓટો સ્ટેરિંગ ફિટ કર્યું ટૂંકમાં, એટલે બધું મોબાનું જ છે. અને આપણે પડતર થયું ત્રણ ને નેવુંમાં, એટલે કમ્પ્લીટ, કાંઈ વાંધો નથી આવતો, કમ્પ્લીટ કમ્પ્લીટ, એક દોરાવાનો ફેર નથી પડતો. અને કામ ઉપાડે ઓના કરતાં દોઢું. જો અહીંયા એક સેન્સર આવી ગયું, એક અહીંયા આવી ગયું, અને આ આખી એની સિસ્ટમ પાછળ આવી ગયો કેમેરો.
એટલે આ કેમેરો, એટલે પાછળનું કામ પણ તમને સ્ક્રીન ઉપર બતાવે કે દાણા કેવા જાય છે, પાછળ ક્યારો કેવો થાય છે. અને આગળ અહીંયા આવી ગયા બે એન્ટેના, એક અહીંયા એક ઓલી બાજુ, ડબલ એન્ટેના. અને બેક સ્ટેશન આપણે સાહામાં ભેગું રાખવું પડે છે. બેક સ્ટેશન એટલે કે ઘોડી, એની ઘોડી આવી અંદર પડી છે, એમાં બેટરી ને બધું સામાન ટૂંકમાં છે જ. એ બધું આપણે જ્યારે સારું વાડી હાંકતો હોય ને એને દોઢ કિલોમીટરની રેન્જ આવે, એમ તો દોઢ બે કિલોમીટરની કદાચ આપણે ધાબા ઉપર રાખી દઈએ તો દોઢ કિલોમીટર આમ હાલતા હોય તો હાલે, અને દોઢ કિલોમીટર આમ હાલતા હોય તોય હાલે. દોઢ કિલોમીટરની રેન્જ ટૂંકમાં આવે. અને પછી બીજા નંબરમાં કે વરસાદનું પલરે તપ તપે કે ગમે કંઈ થાય તો આને વસ્તુ કંઈ થતી નથી, એટલે વોટરપ્રૂફ આવે, એમ કંઈ વાંધો નથી આવતો.
હાલો મિત્રો, આપણે આ ખેતરમાં જો શાહ નથી નાખેલા, રોટાવેટરે ક્રોસ મારેલું છે. આમ ત્રાસું જોવો, આમ ત્રાસું મારેલું છે. અને આપણે જીતુભાઈ જીપીએસથી વાવેતર કરે છે. ક્રોસ વા ક્રોસ રોટાવેટર મારેલ છે, શાહ નથી નાખેલું, છતાંય જીપીએસથી એકદમ સીધું અને હરાયા મારે છે. તમે જોઈ શકો છો. જો ઓલું વાતર આમથી આવ્યું અને આ અહીંથી આમ ગયું, આ વયસમાં પટ્ટો પડ્યો રહ્યો. જોવો તમે, હરાયા મારીને વાવેતર કરે છે. ગિરનાર ચાર મગફળીનું વાવેતર આપણે ચાલુ કર્યું છે. વીઘે ચોવીસથી પચીસ કિલોનું કીધું છે આપણે એને. અને અનલેવલ ખેતરમાં ને એમાંય ક્રોસ મારેલું, રોટાવેટર ક્રોસ માર્યું હતું. મેં ક્રોસ પંચ્યું હાંક્યું હતું ને એટલે. અને વાવેતર આમ જોવો તમે જીપીએસથી. અને આજથી એને કાલથી પરમ દિવસે ફિટ કર્યું, હવે બગડાટી બોલાય છે સડાસડી. આજ બપોરે મેં પારા બંધણું ને એવું કાઢી નાખ્યું. મેન જીતુભાઈએ પારા આપણે કંઈ બાંધવા નહોતા. જીપીએસથી પાટલામાં કાંઈ આમ તેમ એક ઇંચનો ફેરફાર બતાવતું નથી, એ અમે જોઈ લીધું પટ્ટી મારીને પણ. અને તમે જોઈ શકો હરાયા હાલે. જો ડાયરેક્ટ વાવેતરમાં ઊંધું મારેલમાં શાહ નહીં, કોઈ વસ્તુ નહીં, તોય હરાયા ઉપર હાલ્યું આવે. જોજો તમે, આવે ને સામુથી ત્યારે જોઈ શકો. ઉપલા શેઢે છે, હમણાં આવશે. અને કોઈ પણ વસ્તુ ત્રાહી બાંગી કાંઈ નડતી નથી. વાવેતર સીધે સીધું કમ્પ્લેટ. તમે આડું ઊંધું માર્યું હોય તો ભલે, ક્રોસ માર્યું હોય તો ભલે, ટૂંકમાં લાહું ખેતર જોઈ એટલે તમારે પાર્યું ન થાય બહુ, અને ઓયણી રોદા ન મારે. જોઈજો આવે છે. અને આપણે રોટાવેટર ત્રાહું મારેલ છે હાવ. આ જો ત્રાહા રોટાવેટરની પાર્યું પાર્યું જો આ ત્રાહી. અને વાવેતર તમે જોઈજો કેવી રીતનું સીધું.
જો આવે હરાય અહીંથી જાય. હવે બે વાતરની જગ્યા મૂક મૂકી દે જીપીએસ એની રીતે. પછી આમથી આમાં આડાવરું આડાવરું હરાય હાલ્યા આવે. જો ગયા જીતુભાઈ.
ખાલી પાછળ બેહવાનો, ટેસ્ટ કરવાનો, આ મોકલવાનો,
હા, ખાલી વાળવા પૂરતો અડવાનો.
વારવા દેવું.
હા
પાછું મારું શરીર વજનદાર રહ્યું ને એટલે હું ઢોળી નથી શકતો, નકર નીચે ઉતરી જાય તો હાલે.
હા, દાણા જોઈ લેજો ભાઈ, દાણા જોઈ લેજે કાના છે. તો શું કહેવાનું, કેવી મજા આવે
હાઈ ક્લાસ, કાંઈ ઘટે નહીં. અને ભગવાનની દયા થઈ ગઈ હવે.
હરાયા હાંકવાના કા?
કાંઈ હાંકવાના.
અને રોટાવેટર આખા ત્રાહું.
આમ ત્રાહું મારેલું છે અને ડાયરેક્ટ સીધું કંપનીની ગાડી એટલે પ્રધાનના પાટલે વાવેતર થાય છે. અને ઉગશે ને પછી આપણે વિડીયો બનાવીશું.
હા હા
હા, ઉગશે એટલે વિડીયો બનાવી અને કેવું ઊભું અને કેવી હાથી આપવાની મજા આવે છે.
હા, ઉગે ક્યાં પાકે ત્યાં લગીને આપણો વિડીયો તો હોય જ.
હા હા, લાઈટ ચાલુ રાખજો.
જો ઓટોમેટિક જો હરાયો મારી દીધો પાછો, જોઈજો તમે. જો આ વચમાં બે વાતરની જગ્યા મુકાઈ ગઈ અને આ હેલું જાય છે. અને આપણે ફાયદો હાથી હાંકવામાં બહુ મજા આવશે એક ધારી.
મિત્રો, જો આટલો ગારો છે છતાંય ટ્રેક્ટર હાલ્યું આવે, સિસ્ટમ હાકે જ છે, કાંઈ વાંધો આવતો નથી. અને ગારો તમે જુઓ તો આ રીતના પીંડલા જામી જાય. અને આ પસાટનો ભાગ છે. અને કાલે જ વરસાદ હતો, કાલે વરસાદ એવો હતો કે પાણી વહી ગયા, કાયદેસર વાવણી જ થઈ ગઈ છે. અને વાવણી જો કામ થઈ ગયેલી જ હતી. અને પાછો કાલ માથે વાવણી તો ઓળખાર જ જ્યારે માવઠું આપણે આવ્યું ને ત્યારે જ થઈ ગયેલી હતી, પણ કાલે પાછો વરસાદ આવ્યો એટલે આ ભાઈ બ્રિજેશભાઈ કે વાવી દેવું આપણે, તો મેં કીધું વવાઈ જાય, હવે કાંઈ ટેન્શન છે નહીં, આમાં તો જેમ હાંકવું એમ હાલે એમ છે. <laughs> હા, એ તો થઈ ગયું, કાંઈ ઘટે નહીં એવું. અને આ વાવેતર જુઓ તમે, એક નંબર એમાં હે ને, એક દોરાવાનો ફેરફાર નથી થતો. તો બધાય પાટલા હરખે હરખા જ, અને પટો પાડી દીધો. તો કારણ કે આપણે તો હાંકવું નથી, આપણે ખાલી શેઠે વારવાનું. અને એક ઓલી કહેવત છે કે પન કામે ને એમાં પેટ ભરાય અને ભૂત કામે ને એમાં ભેગું થાય. એટલે આ આને કહેવાય ભૂત. <laughs> આપણે શાંતિથી બેહવાની, ઉતરી જાય તો હાલે, પણ હું ઉતરતો નથી, મારે એમનું સીટે બેઠું રહેવું પડે, કારણ કે હું પછી દોડી જ નથી ફૂગી શકતો. એટલે એવું બધું થાય. બાકી દાણા જો કમ્પ્લીટ આપણે માનો ને કે થોડાક ઘટ્યા છે, એટલે ચોવીસ કિલો લેખે એને હતા, પણ એક તગારું ઘટ્યા, એટલે જો નાખ્યા પાછા, એટલે લગભગ વવાઈ જાય, એટલે સાડી ચોવીસ કિલો જેવું જાય. એટલે એટલો બસો પાંચસો ગ્રામનો ફેરફાર તો હર કોઈ, એમાં જીપીએસ નથી એટલે એમાં તો થવાનો જ છે, કારણ કે એ પછી આપણા મગજ માથે મૂક્યો હોય ઓર, અને દાણા જાતા હોય એ આપણી રીતે ટૂંકમાં હાલતું હોય. બાકી તો આ રીતનું સવારમાં મેં તમને બતાવી દીધું બાકી આખું બધું. અને સિસ્ટમ કંઈક આ રીતની કામ કરતી હોય. જો અત્યારે છે ને આ ઓટોમાં જ પડ્યું છે, ઓટોમાં જ પડ્યું છે. હવે તમને હાંકીને થોડુંક બતાવું. તો અહીંયા ગારો છે, આ ગારો તમે જોવો તો હાલ્યું રહે. પછી માની લ્યો કે આવો આપણે વયસમાં દાર આવ્યો તો અહીંયા આપણે ઊભું રાખ્યું, તો પછી આપણે અહીંયા ઉપાડી લેવું અને અહીંયા આ ઓટોમાંથી કાઢી નાખ્યું. ઓટોમાંથી કાઢી નાખ્યું એટલે આપણે માંડ્યા હેન્ડલ કરવા, બરોબર. તો આ રીતનું આમ ટપાડી દો તમે, એટલે આમ ટપાડી દઈ કે કોઈ પણ વસ્તુ આવતી હોય, વાડી છે કે દાર છે કે કોઈ એવું વયસમાં ફોલ આવતો હોય, તો આ રીતે આપણે આમ પાછું લાઈને સડી જાય. એટલે જો આ લાઈને ટ્રેક્ટર સડી ગયું એટલે પાછું ઓટોમાં નાખજો, પાછું ઓટોમાં નાખજો એટલે રિવેસ એની મેળાએ, આ એ જો રિવેસ આપણે ગેરમાં નાખી દીધો એટલે હવે એની મેળાએ ઠેકાણે વહી જાય. આ એની મેળાએ ઠેકાણે વહી આવ્યું. હાલ નાખ દે, નાખી દે. ના ના નથી નાખવા, નથી નાખવા, રહેવા દે. હા બે જા, પાછું આગલા ગેરમાં વેતું થઈ જાય. લ્યો આ રીતનું કંઈક સિસ્ટમ કામ કરે.
આમાં કદાચ હરાયો મારવો હોય ને તોય હાલે. અને હવે આ છેલ્લા બે વાતર જ રહ્યા એટલે કાંઈ હરાયો આપણે નથી લીધો, નકર અત્યાર સુધી હરાયો રાખતો હતો. આમાંય હાલે છે ને સાહમાંય હાલે છે, અને વાવેતર કરવું હોય તોય હાલે, પારાવાળું જે વાવેતર આપણે કરતા હોય એમાંય હાલે છે. આ બેક સ્ટેશન કહેવાય આને. એમાં આ બેટરી આવે, બેટરી આપણે એક બીજી લીધી ટૂંકમાં, ભેગી એક જ આવે, એક આનાથી મોટી થોડીક એ લીધી. અને આમાં જો બધું બતાવે, આમાં અત્યારે ચાલુ જ છે. અને ઉપર આ રીતની એન્ટેના આવે. એટલે આ બેક સ્ટેશન તમે ઝાડ નીચે હોય તો પણ કામ નથી કરતું, અને આ લાઈન રહી થાંભલાની એની નીચે હોય તો કામ ન કરે. એટલે આને ખુલ્લી જગ્યામાં જ રાખવાની રહે. અને આનો વિસ્તાર ટૂંકમાં આજથી દોઢ કિલોમીટર સેટું ટ્રેક્ટર હોય ને ત્યાં સુધી કનેક્ટ રહીએ, પછી દોઢ કિલોમીટરથી આઘું હોય જાય તો કનેક્ટ મૂકી દઈએ. અને દોઢ કિલોમીટર આમે હાલે, ફરતી બાજુ દોઢ દોઢ હાલે. ટૂંકમાં દોઢ કિલોમીટર આમ હાલે, દોઢ કિલોમીટર આમ હાલે, દોઢ કિલોમીટર આમ હાલે અને દોઢ કિલોમીટર આમ હાલે. એટલે અહીંથી ટૂંકમાં ત્રણ કિલોમીટરના એરિયામાં ટૂંકમાં ફરતી બાજુ હાલે એમ, ફરતી બાજુ દોઢ દોઢ કિલોમીટરની રેન્જ આની ટૂંકમાં આવે. આ રીતની આ હકેલી લેવાનું. આ ખોખું આવ્યું છે, એમાં ઘોડી વહી જાય અને ઓલું બધું આ ઠેલામાં બી આવે. જો હવે એ કામે પૂરું થઈ ગયું છે, એટલે આપણે આટલામાં ક્યાંય છે નહીં, આટલામાં હોય તો આની હાલે, ક્યાંય લઈ જવી ન પડે. બાકી તો આપણી વાડીએ રાખી દઈએ તો આટલામાં ત્રણ કિલોમીટરમાં ગમે ત્યાં હાલે ટૂંકમાં એમ. અને ખાસ બેક સ્ટેશનની જરૂર સાહમાં પડે છે. અને આવી રીતના વાવેતર કેમ ડાયરેક્ટ આપણે પારા બાંધ્યા વિનાનું કર્યું એવી રીતનું કરેલું કરવું હોય તો આની જરૂર પડે. બાકી જો ડાયરેક્ટ પારા બાંધીને વાવેતર કરવું હોય, પારિયું સડે આપણે કાયદેસર જે રનિંગ વાવેતર કરી એ રીતનું કરવું હોય તો આની જરૂર પડતી નથી. સાહમાં ખાસ જરૂર પડે, જેમાં થોડું ઘણું નકર વેરિએશન આવે, પણ આમાં આ હોય ને તો વેરિએશન નથી આવતું. અને ડાયરેક્ટ આપણે આ કેમ છત્રીસનું પાટલિયું આવ્યું એટલે કે અઢારના પાટલે, તો પારા બાંધ્યા વિનાનું એમનેમ સીધું સીધી લાઈન કરવી એટલે ખાસ આની જરૂર પડે.